આમોદમાં જર્જરિત કોર્ટે બિલ્ડિંગ જીવલેણ હાલતમાં છે છતાં તંત્રને ઉદાસીન હોવાનું સામે આવી રહ્યું છે બહુમાળી બિલ્ડિંગ દિવાલો અને છતમાંથી પ્લાસ્ટર ધસી પડવાની ઘટનાઓ સતત બનતી રહે છે છેલ્લા દોઢ થી બે વર્ષથી સ્થાનિક નાગરિકો સહિત અગ્રણીઓ લેખિત રજૂઆત કરવા છતાં કોઈ કાર્ય ન થતાં લોકોમાં અસંતોષ ફેલાયો છે આમોદ શહેરમાં આવેલ કોર્ટ બિલ્ડિંગ હાલ અત્યંત જર્જરિત હાલતમાં પહોંચી ગઈ છે તંત્રની બેદરકારીના કારણે આ બિલ્ડિંગ જાણે દુર્ઘટનાની રાહ જોતું હોય તેમ લાગી રહ્યું છે મામલતદાર કચેરી સામે આવેલી આ બહુમાળી બિલ્ડિંગ દિવાલો અને છતમાંથી પ્લાસ્ટર થી પડવાની ઘટનાઓ સતત બનતી રહે છે તિલક મેદાન નજીક આવેલી રંગોત્સવ બિલ્ડિંગની હાલત પણ એવી જ જોવા મળે છે કેટલાક મહિના પહેલા અહીં ક્રિકેટ રમતા એક યુવાનના માથા પર છતનો ભાગ તૂટી પડતા તેને ગંભીર ઈજા પહોંચી હતી છતાં પણ તંત્ર દ્વારા આ દિન સુધી કોઈ સાવચેતી ભરેલા પગલાં લેવાયા નથી આમોદનગર ગીચ વસ્તી ધરાવતા વિસ્તારોમાં અનેક જૂની અને તૂટી પડવાની કગાર પર આવેલી બિલ્ડિંગો છે છેલ્લા દોઢ થી બે વર્ષથી સ્થાનિક નાગરિકો તેમજ શાળાના આચાર્ય નગરપાલિકા મામલતદાર કચેરી અને શિક્ષણ વિકાસ અધિકારીને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે છતાં કોઈ પગલા લેવામાં આવ્યા નથી વિશેષ ચિંતાની વાત એ છે કે કોર્ટ બિલ્ડિંગની બાજુમાં જ એક મિત્ર શાળા આવેલી છે જ્યાં નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે જો આ બિલ્ડિંગનો કોઈ ભાગ અચાનક ધરાશાયી થઈ જાય તો મોટી જાનહાની થવાની પૂરી શક્યતા છે સ્થાનિક લોકો હવે માંગ કરી રહ્યા છે કે તંત્ર તત્કાલિક આ જર્જરિત બિલ્ડિંગોને ઉતારી લે અથવા સુરક્ષિત બનાવે નાગરિકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જો આવનારા સમયમાં કોઈ મોટી દુર્ઘટના બને તો તેની જવાબદારી કોણ લેશે માટે હું કે છેલ્લા ઘણા સમય અગાઉ પણ મીડિયાના માધ્યમથી આ સમાચાર પણ પ્રસારિત થયા હતા કે આ છેલ્લા ઘણા સમયથી મિશ્ર શાળાને જોડીને આ જે જૂની કોર્ટ કચેરી આ આવેલી છે ખૂબ જર્જરિત છે જ્યારે હું અહીંયાથી પસાર થતો હતો ત્યારે આચાર્ય સાહેબ સાથે મેં સંપર્ક સાધ્યો ત્યારે આચાર્ય સાહેબે પણ કીધું લાગતા ઓળખતા તમામ અધિકારીઓ તમામ કચેરીઓને એમને મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે પણ આજ દિન સુધી કોઈ પણ એની પર તટસ્થ કામગીરી કરવામાં આવેલી નથી જાતે મેં આજે સ્થળ ઉપર આવીને જોયું તો આજે તમે અહીંયા આગળ જાતે નજીક ઉપર રહો આપણે ખુદને પણ ડર લાગે મોટા મોટા પોપડા છે ઉપર મોટી મોટી પાયબો છે આજે નાના નાના ભૂલકાઓ અહીંયા આગળ રમી રહેલા હોય છે કાલ ઉઠીને કોઈ મોટી હોનારત બનશે તો આના માટે જવાબદાર કોણ જેના કારણે અહીંના સ્થાનિક ધારાસભ્ય હોય તમામ પદાધિકારી હોય અધિકારીઓ તમામને આજે હું એક રિક્વેસ્ટ કરવા માટે આવ્યો છું કે ખરેખર તમે જોવા જાવ તો આ જૂની કચેરી છે હાઉસિંગ બિલ્ડિંગ આવેલી છે તેમજ તિલક મેદાનમાં જે ગોડાઉન આવેલી છે ખૂબ જર્જરિત છે અવારનવાર તૈયારી અકસ્માત પણ થાય છે કાલ ઉઠીને કોઈ મોટી માનહાની થાય એના કરતા તાત્કાલિક જે તે લાગતા લાગતા અધિકારીઓ પાસે તાત્કાલિક તેને જમીન દોસ્ત કરવામાં આવે જેથી કોઈ મોટી હોનારત બની શકે નહીં